વડોદરા ગોલ્ડન ચોકડી પાસે ઢાબામાં બાળમજૂરી કરાવતા હોટલ સંચાલકની અટકાયત. ન્યૂ ભેરુનાથ રાજસ્થાનની ઢાબામાંથી AHTUની ટીમે બાળકને મુક્ત કરાવ્યો. શહેરના ગોલ્ડન ચોકડી પાસે આવેલા ન્યૂ ભેરુનાથ રાજસ્થાની ઢાબા નામની હોટલમાં બાળમજૂરી કરાવતા બાળકને હોટલ માલિક પાસેથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે મુક્ત કરાવ્યો છે અને હોટલ માલિક સામે ગુનો નોંધી અટકાયત કરી હતી. જ્યારે બાળકને મુક્ત કરાવી તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમને બાતમી મળી હતી કે વડોદરા શહેર નજીક નેશનલ હાઈવે ગોલ્ડન બ્રિજના છેડા પાસે સર્વિસ રોડ પર આવેલ ન્યૂ ભેરુનાથ રાજસ્થાની ઢાબાવાળું નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. તેવી હકીકતના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ટીમે કરતા ન્યૂ ભેરુનાથ રાજસ્થાની હોટલ પરથી એક બાર વર્ષીય સગીર છોકરો મળી આવ્યો હતો. આ બાળકની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે પોતે ઉપરોક્ત જણાવેલ હોટલમાં છેલ્લા એક મહિનાથી કામ કરું છું અને મને માસિક રૂપિયા પાંચ હજાર રોકડા પગાર આપે છે. જેથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ન્યૂ ભેરુનાથ રાજસ્થાની ઢાબા નામની હોટલમાં ગોંધી રાખી અને બાળમજૂરી કરતા બાળકને હોટલ માલિક પાસેથી મુક્ત કરાવ્યો હતો અને હોટલ માલિક ગોપાલસિંહ લક્ષ્મણસિંહ રાવત, રહેગામ શંકરપુરા, લાદુવાસ, ગોલ્ડન ચોકડી પાસે, વડોદરા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.